વિશ્વના અનેક દેશોમાં બેંક, એરપોર્ટ અને સ્ટોક એક્સચેન્જ સેવાઓ પર બ્રેક લાગી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને તમે જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ. માઇક્રોસોફ્ટના સર્વરમાં ખામીને કારણે એરપોર્ટ, બેંક અને સ્ટોક એક્સચેન્જથી લઈને ન્યૂઝ ચેનલ સુધીની દરેક વસ્તુને અસર થઈ છે. એરલાઇન્સના સર્વરમાં ખરાબીની અસર આખી દુનિયામાં જોવા મળી રહી છે. ભારત સહિત ઘણા દેશોમાં એરલાઇન્સને અસર થઈ છે. ઘણી કંપનીઓના વિમાનો ઉડી શકતા નથી. સ્પાઇસ જેટ અને ઇન્ડિગોએ પણ આવી જ ટેકનિકલ સમસ્યાઓનો ઉલ્લેખ કર્યો છે. માત્ર એરલાઇન્સ જ નહીં, પરંતુ ઘણા દેશોમાં બેન્કિંગ સેવાઓ, ટિકિટ બુકિંગ અને સ્ટોક એક્સચેન્જને પણ અસર થઈ રહી છે. સાયબર સિક્યુરિટી પ્લેટફોર્મ ક્રાઉડ સ્ટ્રાઇકમાં ટેકનિકલ સમસ્યાઓના કારણે ઘણી સેવાઓ પ્રભાવિત થઈ છે. ઇન્ડિગો અને સ્પાઇસ જેટ જેવી એરલાઇન્સે કહ્યું છે કે સર્વરની સમસ્યાને કારણે તેમની સેવાઓ ઠપ થઈ ગઈ છે. એરપોર્ટ પર ચેક ઇન અને ચેકઆઉટ સિસ્ટમ ઠપ થઈ ગઈ છે અને બુકિંગ સેવાઓને પણ અસર થઈ છે. આ ગડબડની સૌથી વધુ અસર અમેરિકન એરલાઇન્સ પર પડી છે. અમેરિકાના ઘણા ભાગોમાં ઇમરજન્સી સેવા 911 પણ પ્રભાવિત થઈ છે, જેના કારણે નોન ઇમરજન્સી કોલ સેન્ટરની સેવાઓ પણ ખોરવાઈ ગઈ છે. ક્રાઉડ સ્ટ્રાઇકમાં સમસ્યાઓના કારણે ઘણી સેવાઓ પ્રભાવિત થઈ છે. આ સમસ્યા વિવિધ સંસ્થાઓના સર્વર અને IT ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અસર કરી રહી છે. ઇન્ડિગો અને સ્પાઇસજેટ જેવી એરલાઇન્સે અહેવાલ આપ્યો છે કે સર્વરની સમસ્યાને કારણે તેમની સેવાઓ અટકાવી દેવામાં આવી છે. એરપોર્ટ પર ચેક ઇન અને ચેકઆઉટ સિસ્ટમ ઠપ થઈ ગઈ છે, જેના કારણે મુસાફરોને ભારે અસુવિધા થઈ રહી છે. બુકિંગ સેવાઓ પણ ખોરવાઈ ગઈ છે. આ ગડબડના સૌથી વધુ અસર અમેરિકન એરલાઇન્સ પર પડી છે. અમેરિકામાં ઘણી ફ્લાઇટ્સ મોડી કે રદ થઈ છે. અમેરિકા ઉપરાંત ઓસ્ટ્રેલિયા, જર્મનીમાં પણ બેન્કિંગ, ટેલિકોમ, મીડિયા આઉટલેટ્સ અને એરલાઇન્સની સેવાઓને અસર થઈ છે. સાથે જ અમેરિકાના ઘણા ભાગોમાં ઇમરજન્સી સેવા 911ને પણ અસર થઈ છે, જેના કારણે નોન ઇમરજન્સી કોલ સેન્ટરની સેવાઓ પણ ખોરવાઈ ગઈ છે, જેના કારણે લોકોને મદદ મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. સર્વરની ખામી પર માઇક્રોસોફ્ટનું નિવેદન બહાર આવ્યું છે કે માઇક્રોસોફ્ટે કહ્યું છે કે તેઓ આ સમસ્યાથી વાકેફ છે અને સેવાઓને સુધારવા માટે સતત કામ કરી રહ્યા છે. તેમણે એ પણ જણાવ્યું કે આ સમસ્યાના ઉકેલ માટે ઘણી ટીમો તૈનાત કરવામાં આવી છે અને તેઓ કારણો શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે. વધુ ઇન્ફોર્મેશન માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.